swadhyay 8.3નો ચોથો દાખલો, દશાંશ સંખ્યામાં કિલોમીટરમાં દર્શાવો. હવે આપણને ખબર છે 1 કિલોમીટર હોય તો કેટલા મીટર થાય? 1000 મીટર થાય. ઓકે, ચલો પહેલો 6 મીટર છે તો 6 ભાગ્યા 1000 મીટર છે, એના શું કરવાનું? કિલોમીટર. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો પોઈન્ટ પછી કેટલા? 3 શૂન્યો છે, એટલે પોઈન્ટ પછી 3 આંકડા રહેવા જોઈએ, તો 2 વધારાના મીંડા મૂકવા પડશે અને આવું 0 થઈ ગયા પોઈન્ટ પછી 3, તો આવું લખી શકીએ આપણે કિલોમીટર. ઓકે, આ રીતે બધા દાખલા ગણવાના હોય. ચલો બીજો જોઈએ, 12 મીટર છે તો બસ 12ના એ જ સિસ્ટમ, 1000 વડે ભાગી દો કિલોમીટર, તો 12 એમના એમ, અહીં 1 2 3 છે તો પોઈન્ટ પછી 3 આંકડા આવે તો 0 0 કિલોમીટર, તો 0.012 કિલોમીટર આવી ગયું છે. ચલો 2 પતી ગયા. ત્રીજો લઈએ, 836 મીટર, તો 836 ભાગ્યા 1000 કિલોમીટર, તો એ 3 રહેવા જોતી, 1 2 3 છે તો 836 મૂકીને પોઈન્ટ મૂકીને 0 કરી દો. આવડે કે ના આવડે? એકદમ વિદ્યાર્થી મિત્રો ઝડપથી આવડે એવું છે. ચલો ચોથો જુઓ, 4 કિમી 4 મીટર આયરો. હવે તમે અહીં જુઓ, 4 કિલોમીટર એટલે 4000 મીટર વત્તા 4 એમના એમ, તો 4004 મીટર થયા. હવે 4004 હોય એને કેટલા વડે ભાગીશું? 1000 વડે, અહીં કિલોમીટર થયા. ઓકે, એવું જવાબ લખીશું, અહીં લખી દઉં છું. હવે જો 3 છે એટલે 3 પોઈન્ટ કાપો, 1 2 3, તો આટલા કેટલો આવશે? 4.004 કિલોમીટર. ખ્યાલ આવી ગયો? આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ગણવાના છે. 4 પતી ગયા છે. ચલો પાંચમું લઈએ. પાંચમું 16 કિલોમીટર 27 મીટર, 16 કિલોમીટર 27 મીટર, તો 16 કિલોમીટરના મીટર કેટલા થશે? 3 મીંડો ચડાવી દો એટલે મીટર થઈ ગયા, વત્તા 27 એમના એમ થઈ ગયા, તો 16,027 મીટર થયા. 16,027 ભાગ્યા મીટરના કિલોમીટર એટલે 1000 વડે ભાગો, ત્રણ પોઈન્ટ કાપો એટલે 0.0 16.027 કિલોમીટર. તો 15માં પાંચમામાં શું આવ્યો? 16.027 કિલોમીટર. ચલો, પાંચ પતી ગયું, છઠ્ઠો લઈ લો. 419 કિલોમીટર 9 મીટર. તો 419 એમના એમ અને મીટરના ત્રણ મીંડો ચડાવો, વત્તા 9 એમના એમ, તો 419.009 મીટર આવ્યા. હવે આને કેટલા વડે ભાગવાના? 419 009 1000 વડે ભાગવો એટલે કિલોમીટર થઈ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જો ત્રણ છે તો 419, અહીં એક બે ત્રણ પોઈન્ટ 009 કિલોમીટર. આવડે કે ના આવડે? આવડે. બધી સિસ્ટમ એક જ આવે. તમને એક આવડે બધા આવડે, બીજો ના આવડે પછી કાઠું પડે. ચલો, સાતમો, 8 કિલોમીટર 87 મીટર. 8 કિલોમીટરના મીટર કેટલા? 8000 વત્તા 87 મી, તો કેટલા થશે? 8087 મીટર. હું 8087 એને કેટલા વડે ભાગવાના? 1000 વડે. તો આવું શું આવ્યું? કિલોમીટર. હવે બસ ત્રણ પોઈન્ટ કાપી દો, 8.087 કિલોમીટર. ઓકે, આ રીતે તમારે બધા ગણવાના છે.